આજની વાર્તા, હું ખરાબ વર્તન આજ પછી ક્યારેય નહીં કરું એવી પ્રતિજ્ઞા લઉં છું. મિત્રો, આ આ વાર્તાનો હેડિંગ આપણને એમ કહે છે કે હું કોઈ દિવસ ખરાબ વર્તન નહીં કરું એવી પ્રતિજ્ઞા લઉં છું. આના અનુસંધાનમાં મારે એક નાની એવી વાર્તા કહેવી છે. આપણને ખબર છે કે બહુ મોટા શહેરની અંદર માણસો રોડ ઉપર, રેલવે સ્ટેશન ઉપર, અન્ય કોઈ બગીચાની અંદર, કોઈ જોવાના સ્થળ ઉપર માણસો એકદમ ઝડપી ગતિથી દોડતા આપણને જોવા મળે છે. જલ્દી જલ્દી ભાગતા હોય, આપણને એમ થાય કે આ બધાને જવું છે ક્યાં? અને આમ દોડતા દોડતા જતા હોય ત્યારે સામે કેટલાક માણસોની સાથે ભટકાઈ પણ પડે છે. આસપાસની પરિસ્થિતિ ખબર નથી હોતી, કેટલાક છોકરાઓ નાના નાના હોય તેને પાડી પણ નાખે છે. અને આ પ્રકારની ભૂમિકા ઉપર મારે એક શહેરની અંદર આ પરિસ્થિતિમાં એક કોઈ માણસ, વૃદ્ધ માણસ પોતે ધીમે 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 લાકડીના ટેકે આગળ ચાલતો હતો. બરોબર એક યુવાન એકદમ ઝડપથી આવી અને તરત જ એ વૃદ્ધ માણસની સાથે ભટકાય છે. યુવાન એકદમ ગરમ થઈ જાય છે કે ખબર નથી પડતી, આ આંધળાની જેમ ચાલસ, આટલી બધી હું સામેથી આવું છું, આંધળાની જેમ ચાલસ, ખબર નથી પડતી. ત્યારે એ વૃદ્ધ માણસ એમ કહે છે કે ભાઈ, હું ખરેખર આંધળો છું, મારે કોઈ આંખું પણ નથી અને એ આંખું ન હોવા છતાં પણ મારે આજે બહાર નીકળ્યા સિવાય છૂટકો નહોતો, કારણ કે મારે આજે મારું પેન્શન લેવા જવાનું હતું અને મારા કોઈ દીકરા કે કોઈ દીકરી કે કોઈ છે નહીં અને મારે એકલાને જ જવું પડે, છૂટકો નથી. અને હું ધીમે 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 એટલે તો જતો હતો. સામાન્ય મને થોડી ઘણી ટેવ પડી ગઈ છે કે રસ્તા ઉપર મને થોડું ધૂંધળું દેખાતું હોય અને એ કારણસર હું જતો હતો અને મારું કોઈ છે પણ નહીં આ દુનિયામાં. હું માંડ માંડ ત્યાં પહોંચીશ, ત્યાં પહોંચ્યા પછી પણ કદાચ એક બે જણા ભટકાશે મારી હારે, પણ મને તો ખબર પડવાની નથી. ત્યારે પેલા યુવાનના મનમાં એમ થયું કે વાત સાચી છે, મેં જે એની સાથે વર્તન કર્યું એ વર્તન યોગ્ય નથી, મારે ખરેખર એને મદદ કરવી જોઈએ. તરત જ એનામાં કોઈને કોઈ સારી ભૂમિકા તૈયાર થઈ. એ વૃદ્ધને હાથ ઝાલી અને એમ કહે છે કે તમે ચાલો, હું તમારી સાથે બેંકમાં આવું છું, ત્યાં તમે બરોબર તમારું પેન્શન લઈ લો અને પછી હું તમને તમારા ઘર ઉપર મૂકી જાઉં.
યુવાન લઈને જાય છે, યુવાન બધી વિધિ કરાવે છે, પેન્શન પણ એને મળી જાય છે અને સાથોસાથ એને ઘરે મૂકવા માટે પણ જાય છે. પણ પરિસ્થિતિ એવી હતી કે એનું ઘર તો બહુ દૂર હતું, એટલે પછી એ યુવાને એક રિક્ષા બનાવી, રિક્ષામાં બેસાડી અને પોતે એમ કહે છે કે મને માફ કરજો, આજ પછી હું પ્રતિજ્ઞા લઉં છું કે જિંદગીમાં પણ હું ક્યારેય ખરાબ વર્તન નહીં કરું. મેં તમારી સાથે ખરાબ વર્તન કર્યું, તમને મને ખબર નહોતી કે તમે અંધ છો, મને ખબર નહોતી, હું તો મારા પોતાના તાનમાં ને તાનમાં દોડતો દોડતો આવતો હતો. હકીકતમાં મારે ધ્યાન રાખવું જોઈતું હતું, પણ તમને હું ભટકાણો અને તમે મારી પાસે નમ્રતાથી વાત કરી કે મારી પરિસ્થિતિ એવી છે કે મારે ગયા સિવાય છૂટકો નથી. ત્યારે મને ખબર પડ્યું કે જીવનની અંદર કોઈ દિવસ કોઈની સામે ખરાબ વર્તન કરીશ નહીં. મિત્રો, આ વાતનો બહુ નાની છે, વાર્તાનો ખ્યાલ પણ બહુ સામાન્ય છે, પણ મારે સૌ યુવા મિત્રોને જીવનની અંદર જે લોકો ખૂબ દોડે છે, ખૂબ પાછળ એકદમ સતત પોતાની રીતે આગળ વધવા માટે પ્રયત્ન કરે છે, એવા યુવાનોને મારે એમ કહેવું છે કે આ યુવાને જેમ પ્રતિજ્ઞા લીધી એમ તમે પણ તમારા જીવનમાં એક પ્રતિજ્ઞા લેજો કે હું કોઈ દિવસ કોઈ પણ પરિસ્થિતિમાં હું ખરાબ વર્તન નહીં કરું. અને એમાં પણ કોઈ વૃદ્ધ માણસ, કોઈ અશક્ત માણસ, કોઈ બેન અથવા કોઈ અંધ વ્યક્તિ, એની સાથે તો ક્યારેય નહીં કરું. કોઈ ગરીબ માણસ હશે તો એની સાથે પણ નહીં કરું. કોઈ તકલીફવાળો હશે તો પણ એની સાથે નહીં કરું. કોઈ માંદો હશે તો પણ એની સાથે નહીં કરું. એવી પ્રતિજ્ઞા જો તમે લેશો તો આ વાર્તાનો અર્થ તમે સમજ્યા છો અને આ વાર્તા આપણને શું બોધ આપે છે એ પણ આપણને ખ્યાલ આવશે. સૌને ધન્યવાદ.